સાણંદ GIDCના 200 એકમો બંધ છે. વરસાદી પાણી સાણંદ GIDCમાં ફરી વળ્યા છે. સ્ટોર્મ વોટર લાઇન ન હોવાથી પાણીનો નિકાલ નથી થતો, તો પાણી ભરાવાને કારણે કરોડોની નુકસાનીનો દાવ કરાઈ રહ્યો છે. કડી તરફના પાણી સાણંદ GIDCમાં ઘૂસી જતા સમસ્યા સર્જાઈ છે. GIDCનું એક સબસ્ટેશન પાણીમાં ડૂબી જતા વીજ પુરવઠો બંધ કરાયો છે. સત્વરે વીજ પુરવઠો કાર્યરત કરવાના પ્રયાસ ચાલુ છે.
રવિવારે સાંજે લગભગ 8 વાગે ખૂબ વરસાદ પડ્યો હતો અને જેના કારણે અને કડીથી પણ પાણીનું વહેણ બધું જે સાણંદ GIDC તરફ છે, એટલે સાણંદ GIDCમાં ખૂબ ફ્લડની પરિસ્થિતિ થઈ ગઈ હતી. છેલ્લા 5-6 દિવસથી ત્યાં આગળ અમુક એરિયામાં લગભગ 1-1 ફૂટ રોડની ઉપર પાણી ભરેલા છે. આ પાણીની પરિસ્થિતિના કારણે એક સબસ્ટેશન પાણીમાં ડૂબી ગયું છે, જેના કારણે 201 જેટલા યુનિટો અત્યારે બંધ છે અને એ પાવર બંધ હોવાના કારણે કરોડોનું નુકસાન જઈ રહ્યું છે. આ જે ઉદ્ભવે છે એ GIDCમાં સ્ટ્રોમ વોટરની કોઈ પણ લાઇન નખાયેલી નથી. વખતો વખત અમે રજૂઆતો કરેલી છે. આ માટે અમે માનનીય ઉદ્યોગમંત્રીથી લઈને માનનીય અમિત શાહ સાહેબ સુધી બધે રજૂઆતો કરેલી છે, પરંતુ આજ સુધી એ ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. યુજીવીસીએલના એમડી સાથે પણ અમારે ચર્ચા થઈ છે અને એમડી સાહેબે ખૂબ સારો પોઝિટિવ અભિગમ લઈને ગઈકાલે કેબલ સ્પેશિયલ મોકલાવીને સબસ્ટેશન બાયપાસ કરીને બીજા સબસ્ટેશનથી કનેક્શન આપીને યુનિટો ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો છે અને એમના કહેવા પ્રમાણે અને અમને પણ આશા છે કે આજે લગભગ 100 ઉપર યુનિટો ચાલુ થઈ જશે અને આવતીકાલે બાકીના યુનિટો ચાલુ કરશે એવી સંભાવના છે.
ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસી રહેલા વરસાદને પગલે ખેતી અને ખેડૂતોને તો ભારે નુકસાન થયું છે, સાથે સાથે ઉદ્યોગોને પણ ભારે નુકસાન થયું છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો અમદાવાદના સાણંદ તાલુકાના સાણંદ GIDC 2ની, કે જ્યાં સબસ્ટેશનમાં પાણી ભરાવાને કારણે છેલ્લા 5 દિવસથી 200 કરતાં વધારે કંપનીઓમાં વીજકાપ આવ્યો છે. 200 કરતાં વધારે કંપનીઓમાં વીજકાપ હોવાને પગલે તે કંપનીઓનું ઉત્પાદન સંપૂર્ણ ઠપ થઈ ગયું છે. જે રીતનું પાણી અત્યારે ભરાયેલું દેખાય છે, જોતાં એવું ચોક્કસ કહી શકાય કે વીજ પુરવઠો રાબેતા મુજબ થવામાં હજુ ઓછામાં ઓછા 5થી 7 દિવસ લાગે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કંટ્રોલ રૂમ સંપૂર્ણ પાણીથી ભરાયેલો છે, જેના પગલે હજી સુધી વીજ પુરવઠો ચાલુ થવાની કોઈ શક્યતા દેખાતી નથી. જે 200 કંપનીઓમાં પ્રોડક્શન ઠપ થયું છે તેને કારણે કરોડોના નુકસાનની આશંકા સેવાઈ રહી છે. મહત્વનું છે કે યુજીવીસીએલ કંપની દ્વારા ટેમ્પરરી વ્યવસ્થા કરવાની શરૂઆત કરી છે, પરંતુ તે વ્યવસ્થા ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ગુજરાતની સૌથી મોટી GIDC હોવાનો જેનો દાવો કરવામાં આવ્યો છે તે GIDC વરસાદી પાણીને પગલે 200 કંપનીઓ હાલ ઠપ થયેલી જોવા મળી રહી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.